Hello guys, good morning, જય માતાજી. જો આજ તો ત્રણ જણો હંગાત ચા પીવા બેઠા છીએ. કદી મદી ખાસા ટાઈમ થયો. અને જો માનવી તો ચાલુ કરી દીધું ચા પીવાનું.
હા.
જો બિસ્કિટ ખાય છે, ચા અને બિસ્કિટ.
તમે એમ કે અમે ગામમાંથી ના આવ્યો.
કાલે અમે વિસનગર દવાખાને ગયા હતા ને ખબર કાઢવા માટે, તે ત્યાંથી બિસ્કિટ લેતા ચામાં ખાવાનો. જો આ બધા બિસ્કિટ લેતા કાલે વિસનગરથી ચામાં ખાવાનો.
કાજુ બધો આવી.
ઓહો.
તમે એમ કે ખાઈ જો ખાવા.
હા, મારી બેન કહે છે કે ગાઈસ, તમારે ચા અને બિસ્કિટ ખાવો હોય તો આવી જાઓ અમારા ઘરે.
અમે આ જો ચા મેલે, આખો 10-15 જણા પીવાનો એટલો ચા મેલ્યો.
ચોક્કસ 10-15 જણ ચા પીવાનો છે, વધારે શું હશે થોડો એક છે ચા.
એમને ત્રણ જણા પીવાનો ચા ચલો તો મેલ્યો. આ બધો એટલે તો વાટકા મેલ્યું, ખબર પડે તો પીજો.
આ ચા વધારે ના કહેવાય બકા, બધા ચા ના કહેવાય. આ રીતના
હું તો ચા પીતી નહીં વધારે, ખબર તો હોય.
પલાળવાનું બિસ્કિટ ચામાં પણ પછી
મીએ ભાઈ આવ્યો.
ખાવાનું મજા આવે.
હું તો ચા પીતી નહીં.
ખાવાનું મજા આવે. ના પીવો તો ના. પપ્પા તો ચા પીએ આગળ ને ખાતે.
તો
મારા દોત હોય, તમારા દોત નહીં એટલે તઈ પલાળી ખો.
બતાવ્યો.
હમ.
એ
અમારે દોધ છે ક્યાં?
કોઈ.
એમને હું ખાઈ બતાવવાનું.
તો ગાઈસ, માનવીએ તો જે કેવું કર્યું છે, બધું રમણ ભમણ કર્યું છે ઘરમાં, રમકડો બકડો મકડો નાખી દીધું છે બધું ચોત્યો. હવે ચંપલ લીધું છે, જો ચંપલ હોય નાખી દીધું જુઓ. અને ગાઈસ, માનવીની મમ્મી છે ને એ વહેલા વહેલા કપડાં ધોવા માંડી છે. જુઓ, તમને બતાવું. તમને વહેલા વહેલા ધોવા માંડી છે કપડો.
હા, કાલે નહીં ધોઈને પડી પડી ગયો કે આજે હું મેળ આવ્યો. હજી તો નાવું તો જવાનું છે દવાખાને ટિફિન લઈ.
હા.
કીધું વહેલા વહેલા લુગડો ધોવાઈ જાય, નવાઈ જાય તો.
નવ, બરાબર.
અને આજ તો રાત વાગો રહેવાનું છે.
જે રાત રહેવાનું છે દવાખાનામાં.
હમ.
હજુ તો 9 જ વાગ્યા, વધારે કોઈ ટાઈમ નહીં થયો.
પણ હજી તો ટિફિન વિફિન નહીં કરવાનું. હજી તો તમે નાશો, હું નહીં, માનવી નવરાય.
ટિફિન કરવા આવો.
એટલે તો તમારો વખત થઈ ગયો.
હા.
કચરો પોતું એ બધું વહાણ વહાણે તો પાડી દે, પણ હજી ટિફિનનું બિફિનનું કરી પછી જવાનું નહીં.
ઓહો.
ટિફિન લઈ જવાનું એટલે તો વહેલા વહેલા કોમ પાલી દે, પાર આવી જાય કે.
અરે તો જઈ લે, રમકડા બમકડા બધું મેલ્યું.
અને એક બાજુ તો મારે તો કોમનો વખત થઈ ગયો, રજામાં માનવીનો વૈભવ બધો ભરવાનો ભરવાનો, એટલે કે મારા ટાઈમ થઈ ગયો.
હા જો.
તો હું તો નવરી નવરી પછી આવી.
જો બધો રમકડો બમકડો મેલીને શિખર ચોક તે બાજુ જો પાછો.
માનવી મને તો નવરી
ઢગલો કરીને જો હશે રમકડાનું બધું. આ રમૈયા જો, ટ્રેક્ટર લીધું છે, ટ્રેક્ટર ચલાવો. હાલ તો ડ્રાઈવર બની ગયો છે ને ટ્રેક્ટરનો.
હજી તો મારે નાવું તો પેલા ટિફિન કરી દઉં, પછી નહીં નાખું. એટલે હું ટિફિન નહીં કરું ને એટલે તમે નહીં નાખો.
હા, વાંધો નહીં. પોણી મેલ્યું?
પાણી મેલ્યું.
પોણી મેલ્યું હોય તો વાંધો નહીં, નહીં નાખું હું.
ભલે શાકભાજી લઈ આવો.
લાવી ગયા.
પેલા ફોન કરી દે પેલા.
હું લાવવું?
હવે પેલા ફોન કરી દે.
હા. ફોન કરો પેલો.
હા, રાખી દઈએ. ટિફિન લાવીએ, આવતા નહીં.
ગુંતુ ગુંતુ.
હું કરીને આવ્યા પાછો તમે? ટ્રેક્ટર ઊંધું પાડ્યું.
દીદી.
હેડો તો હેડો નથી. આ બધું ભરી કાઢો હેડો પહેલા. આ બધું ભરી કાઢો, ભરી કાઢો હેડો બધું. ચા પી રહી? હા, લે લો પીતા. હા, રાખી દેનો. શું કીધું?
શાક વઘાર્યું.
હા.
નહીં નાખું પેલા.
હા.
આમ પછી રોટલા કરી દઉં.
અને અરે વટોણા ફોલાવે છે કે વટોણા ખોય છે?
ના, ફોલા.
હા? ના ના, ખોય છે, મને એવું લાગ્યું ને.
હવે તો મોટા સોતરું પ્લે કરાવ.
એવું છે? હું કોઈ ખાધા હતા ને વટોણા.
તમે લહણ લાવો કહો.
રોટલી કરવાની બાકી રહી હવે? કેટલી કરવાની? હમ. હા, કા ઠરવા દે, હું નહીં લાવીશું. આટલી કરવાની?
ના.
હું પાપામાં
તો ગાઈસ, આપણે તો જમી લીધું છે, વાગ્યા છે 11 અને આજે જવાનું છે ટિફિન લઈ. મારા બાનો છોકરો બીમાર છે, તે હોસ્પિટલમાં દાખલ કરેલો છે કાલની પરમ દિવસનો. તો આપણે જઈએ છીએ હોસ્પિટલ ટિફિન લઈ, એટલે ફટાફટ જમી લીધું છે, 11 વાગ્યા છે. માનવી ને માનવીની મમ્મી બે જણો જમવાનું ચાલુ છે. જુઓ, તમને બતાવું. તો માનવી મમ્મી બે જણો જમવા બેઠા છે. માનવી સાસ ખાઈ રહ્યો છે, સાસ પીવા કર્યું છે. હવે જો, જમવાનું ચાલુ છે. ફટાફટ જમીને અમારે જવાનું છે વિસનગર. વિસનગર ત્રણ જણા જઈએ છીએ અમે ટિફિન લઈને. હવે 4 વાગ્યા છે. માનવી બેન છે ને, એ તો બાઇક પર ઊંઘી જશે ગાઈસ. જબરજસ્ત મેલો ઉડે છે ગાઈસ. તે ચશ્મા પહેરી કાઢે છે, કારણ કે ઓસમ ચશ્મા ઓસમ મેલો ને ના પડે એટલા માટે ચશ્મા પહેરી કાઢ્યા છે આપણે તો, કારણ કે મેલો જબ્બર ઉડે છે ગાઈસ. માનવી બેને ચશ્મા લઈને આવે છે, પણ માનવી બેન તો ઊંઘી જ હશે, તો આપણે ચશ્મા પહેરી કાઢ્યા છે. તો ગાઈઝ, આપણે તો પેટ્રોલ પુરાવા આવ્યા હતા આ પેટ્રોલ પંપે, પણ પેટ્રોલ જ નહીં. તે હવે આગળ જે વિસનગર છે ને એક પેટ્રોલ પંપ, ત્યાં પણ પેટ્રોલ પુરાવશું. આ જે નાયરાનો પેટ્રોલ પંપ છે ને, ત્યાં પણ તો પેટ્રોલ જ પતી ગયું છે. તે હવે વિસનગર જઈને પેટ્રોલ પુરાવશું. ચલો, બે જોડો.
ચાલુ કરો બાઈક. પેટ્રોલ નખાવા જતા, પેટ્રોલ નખાઈને આવું છે. હવે પેટ્રોલ થઈ દીધું, પેટ્રોલ નખાવા જતા. આવી ગયા માની પપ્પા. હવે મમ્મી હેડીએ પાછો.
તો ગાઈઝ, ફાઇનલી આપણે ટિફિન લઈને આવી ગયા છીએ હોસ્પિટલ. જો, એની મમ્મી જાય, ટિફિન લઈને આવી જશે. ફાઇનલી 1 વાગી જશે આવતા આવતા. જા ટિફિન. ગાઈસ, આજ તો 100 વાગી ગયા છીએ ને દવાખાનાથી 100 વાગે ઘેર હેડ્યા છીએ. આજ તો વહેલા હેડ્યા હતા, આજ તો મોડું થઈ ગયું છે, 100 વાગે ઘેર હેડ્યા છીએ. અને માનવી છે ને, એ તો ઊંઘી ગયો છે બાઇક ઉપર. બાઇક ઉપર બેઠો ને એક તરત ઊંઘી ગયો નહીં, તરત જ ઊંઘી જાય ગાઈસ. દવાખાનાથી વળતા થયા છીએ, ઊંઘતા આવ્યા છીએ અને માનવી ને માનવી મમ્મી બે જણ ભૂખ લાગી તે પહોંચી જશે પાવભાજીની ખાવા માટે. એક લઈ લે, મારે નહીં ખાવી. પહોંચી જશે પાવભાજીની લેવા માટે, ભૂખ લાગી એટલે ખાવા માટે. માનવી, મારી મમ્મી તો શાક વઘારવાનું ચાલુ કરી દીધું છે ફટાફટ. મોડું થઈ ગયું છે આજ તો, 7 વાગી જશે.
અંદર લોટ બાંધવાનો.
હજુ તો લોટ નહીં બંધવાનું બાકી છે. અને ઓણે બે ટોપીઓ લઈ લીધી છે જ્યાંની મોટી કરવા માટે. જોયો? હા. હેલો, જલ્દી હેડો હેડો, ફટાફટ રોટલી કરી દો હેડો. રોટલી તો સારી કરી છે તમે તો, જબર રોટલી બનાવો છો તા. લાવ. તો ગાઈસ, ફાઇનલી જમવા બેસી જશે ને વાગે છે 8. માનવી ને મમ્મી ને હું ત્રણ જણો ફટાફટ રોધી કાઢી છે. દવાખાને જઈને આવી ડુંગળી બટાકાની સબ્જી, છાશ ને રોટલી. જો.
એટલે એક વાટકો તો લાવવા.
તમે કે બેનું કહ્યું બધા.
માનો વાટકો લાવી. વાટકો લાવવા થોડી લાગે બેટા.
એને વાટકો છે બેટા, વાટકો લાવો એક. લો ગાઈસ, જમી લઈએ. તમે પણ ના જમી હોય તો જમી લો ફટાફટ. માનવી, ગુડ નાઇટ, જય માતાજી.
ગુડ નાઇટ, જય માતાજી.
રાધે રાધે.
Good night.
Radhe
Radhe Radhe.
Good night, જય માતાજી, રાધે રાધે. મળીએ નવા બ્લોગ્સની અંદર.